આસ્થાનું કેન્દ્ર પાલેજમાં હજરત દફતર અલી બાવા સાહેબ સરકારના ઓગણપચાસમાં સંદલ શરીફની ઉલ્લાસભેર ઉજવણી. ભરૂચના પાલેજ સ્થિત સુપ્રસિદ્ધ હજરત દફતર અલી બાવા સાહેબ સરકારના ઓગણપચાસમાં સંદલ શરીફની વિધિ સેંકડો અનુયાયીઓની હાજરીમાં ઉલ્લાસભેર સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ ત્રણ જમાદી ઉલ અવલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન થાય છે. આ વિધિ દરમિયાન સંદલ શરીફનું સરઘસ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. દરગાહ શરીફના ટ્રસ્ટીઓ અને ઉલમાએ કિરામની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સંચાલકો અને મોટી સંખ્યામાં અનુયાયીઓએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. હજરત દફતર અલી સરકારના આસ્તાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે અને સંદલ શરીફના પ્રસંગે પણ મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા.